નમસ્કાર, રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોળી રમવાના શોખીનો માટે અમદાવાદમાં અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન કરાયું છે. અમદાવાદમાં અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યાવાલી હોલી થીમ પર એક અલગ જ સેટઅપ અયોધ્યા પરનો રહેશે, જ્યાં અયોધ્યા ટેમ્પલ, પોસ્ટર્સ, ફ્લેગ્સ વગેરે લગાવવામાં આવશે. આ સમગ્ર ઇવેન્ટને જાણીતા ભક્તિ કુબાવત હોસ્ટ કરશે. 10,000ની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કરવામાં આવ્યું છે. હોળી રમવાના શોખીનો માટે અમદાવાદમાં અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. હોળીનો તહેવાર આવે ત્યારે દરેક ગુજરાતીઓમાં તેમજ દેશના દરેક નાગરિકોમાં અનોખો ઉત્સાહ જોવા મળતો હોય છે. આ ઉમંગ 2024ની હોળીમાં અમદાવાદ શહેરમાં બહોળો કરવા માટે ધર્મરાજ ગ્રુપ અયોધ્યાવાલી હોલી થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં એકસાથે 10,000ની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કરવા જઈ રહ્યું છે. અયોધ્યાવાલી હોલી થીમ પર એક અલગ જ સેટઅપ અયોધ્યા પરનો રહેશે, જ્યાં ટેમ્પલ, પોસ્ટર્સ, ફ્લેગ્સ વગેરે રહેશે. આ સમગ્ર ઇવેન્ટને જાણીતા ભક્તિ કુબાવત હોસ્ટ કરશે. આ આયોજન ઝોડિયાક વૈષ્ણોદેવી સર્કલ, એસજી હાઈવે પાસે 25 માર્ચ સોમવારના રોજ સવારે 9 વાગ્યાથી થવા જઈ રહ્યું છે.
રાજગોર એન્ડ ધર્મરાજ ગ્રુપ ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે અયોધ્યાવાલી હોલી. અયોધ્યા થીમ બેઝ પૂરી હોલી રહેશે, જેના માટે અયોધ્યા થીમ માટે આપણે એક થીમ પાર્ક બનાવીએ છીએ, જે અયોધ્યા ઉપર પ્લાન કરેલું છે. એ સિવાય આપણી જે ઇવેન્ટ છે એમાં ટોટલ 50+ આર્ટિસ્ટ રહેશે, જેમાં rain dance, foam dance, ice burst, આ બધી જ અલગ અલગ વસ્તુઓનું પ્લાનિંગ કરેલું છે. આપણે અમદાવાદવાસીઓને ફર્સ્ટ ટાઈમ આપણે આ રીતની કોઈ હોલીનું આયોજન કર્યું છે, જેમાં અયોધ્યા થીમ હશે કે અયોધ્યાને લગતું કંઈક કામ હશે. સવારે 9 વાગે સ્ટાર્ટ થશે, સાંજે 5 વાગે પૂરી થશે, જેમાં ટોટલી આપણે ઇન્ટરનેશનલ ડીજે, ઇન્ડિયાના ટોપના DJ and DJ base band, આ બધું જ વસ્તુ આપણે અંદર ઇન્ક્લુડ કરેલું છે.
અયોધ્યા.
અયોધ્યાની નદીઓ હશે, મતલબ એક જે થીમ ઝોન બનેલો હશે એ તમને અયોધ્યા ઉપર આખે આખું ફીલ કરાવશે.
મંદિર અને અયોધ્યા સિટી.
હા, Ayodhya city and Ayodhya temple. So Ram ભગવાન હજી હમણાં હમણાં જાન્યુઆરી મહિનામાં જ આપણે ઘરે પધાર્યા છે, તો આપણે એના ઉપર જ આખે આખું પ્લાન કરીએ છીએ.
તો ડીજેની થીમમાં પણ ક્યાંક અયોધ્યાનું કંઈક દેખાશે, રામની?
ડીજેની થીમ છે એમાં હવે દિવસનો ટાઈમ છે એટલા માટે થઈને બેકડ્રોપમાં આપણે એ વસ્તુ કરી નથી શકતા, પણ અમારું જે બેકડ્રોપ હશે એના બેકએન્ડમાં તમને અયોધ્યા મંદિર જ દેખાશે. જે રીતના બેકડ્રોપ, તમે કોઈ બી બેકડ્રોપ જોઈશો યા તો અમારો લોગો જોઈશો તો એમાં બેક સાઈડમાં તમને એ જ વસ્તુ દેખાડશે. અયોધ્યાની રિવર, અયોધ્યા ટાઈપનું આખે આખો એ જે થીમ હશે એ તમને અયોધ્યાની ફિલિંગ અપાવશે. એટલે એ એક થીમ પાર્ક ટાઈપનો આપણે થીમ બનાવશું કે જેમાં અયોધ્યા દેખાડે આપણને.
શું છે પાસીસની કિંમત?
પાસીસની પ્રાઇસ છે 299, 499 and 999.
મારું નામ સોનલ નાયર છે. હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં, દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આપણે સૌપ્રથમ હોળિકાની પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. હું 25મી માર્ચે ઝોડિયાક ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે બધા બી અમારી સાથે જોડાઓ, જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ધર્મરાજ ગ્રુપ. અને તમને બધાને once again happy Holi. Thank you so much.
મારું નામ નિરાલી જોશી છે અને thank you so much for Dharmaraj Group કે જેમણે મને અહીંયા ઇન્વાઇટ કરી. વર્ષોથી જે પરંપરા ચાલતી આવી રહી છે હોળી સેલિબ્રેટ કરવાની, ખાસ કરીને આપણા ગુજરાતની અંદર પ્રથમવાર એક વખત આવી થવા જઈ રહી છે જે અયોધ્યાની થીમ ઉપર ડેડિકેટ કરે છે. અને આવો વિચાર આવો ને, એ એક અદ્ભુત વિચાર છે. અત્યારનું યુવા જનરેશન છે જે લોકો દર વર્ષે હોળી સેલિબ્રેટ કરે છે ધામધૂમથી, દરેક અલગ અલગ પાર્ટી પ્લોટમાં સેલિબ્રેટ કરે છે, ક્યાંક સેલિબ્રિટીઝને પણ બોલાવે છે, ક્યારેક ફેમિલી ગેટ ટુગેધર પણ કરે છે. પણ આ વર્ષે મારી સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત છે, એક વિચાર આવો ને, એક બહુ મહત્ત્વની વાત છે. હોળી તો આપણે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને રંગોનો પણ તહેવાર છે, પણ એક વસ્તુ કે અયોધ્યાની થીમ અને જાન્યુઆરી મહિનાની અંદર હમણાં જ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આપણે ધામધૂમથી એ તહેવારને સેલિબ્રેટ કર્યો છે. આમ તો જ્યારે રામજી ઘરે આવ્યા હતા ત્યારે દિવાળી સેલિબ્રેટ કરવામાં આવે છે, પણ આ વખતે આપણા ગુજરાતની અંદર પ્રથમ વખત ધર્મરાજ ગ્રુપને એક નવો વિચાર આવ્યો કે આપણે અયોધ્યા હોળી કેમ સેલિબ્રેટ ના કરી? તો એક ખૂબ સરસ મજાનો વિચાર છે અને 25મી તારીખે આ ઇવેન્ટ રાખવામાં આવી છે. તો દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપ આવો, પધારો અને ધૂળેટીનો લાભ લો. રંગોનો તહેવાર છે, જિંદગીની અંદર હંમેશા રંગો ભરીને રહો, ખુશ મિજાજ રહો અને ખુશ રહો.